છે ને દૂધપાક બનાવ્યો છે અને પૂરી બનાવી છે, એનો પ્રોગ્રામ છે આપણે. પછી આ પૂરી તળી અને પછી બધાએ આપણે જમવા બેસી જઈશું. દૂધપાક બનાવ્યો છે મસ્તીનો ને પૂરી બનાવવાની છે આપણે.
મસ્ત મસ્ત ફૂલાયેલી પૂરી બની ગઈ છે. બા આજે આવ્યા છે માસીના ઘરે.
હવે આપણે પાપડ થોડાક તળી નાખીને હારે ખાવા, એટલે મસ્ત મજા આવે ખાવાની બે જણા.
પણ ઊભો રહે ને.
હાલો, આપણે આજે દૂધપાક બનાવ્યો છે. દૂધપાકમાં થોડુંક કેસર નાખી દઈ અને આમાં થોડીક એલચી નાખી છે, હવે કેસર નાખી છે. મસ્ત એનો બની જાય દૂધપાક તૈયાર. સરસ બનાવ્યો છે દૂધપાક. જેને ખાવો હોય ને એ વહી આવજો. લીધા છે મેથિયા.
શિરાય તો હારસ તું સાખ પેલા.
ચલો, આ અથાણું ખાવ, બહુ મસ્ત છે મમ્મી.
એ ખાવ, પાપડ ખાવ, બધું ખાવાનું જ છે.
વીડિયો ઉતારે છે.
લે સક મને થોડાક દે. અને તું લે.
હાલે. મમ્મી, આખી મેથી લસણ મેથી.
હે? નથી આખી મેથી ને મેથી. ખૂટી ગયું.
શાક પડ્યું આમાં. પણ ફોનમાં પડ્યું હતું. વહી ગયું ફોનમાં લેવા ગઈ ત્યાં.
કાંઈ લેવાય.
આવ્યું ને, બે નીચે.
તાર નહીં ખાવાનું?
ઘરે સર્વિસ તારી થઈ.